વલસાડના ભદેલી ગામે ઈંટના ભઠ્ઠા પર કામ કરતા શ્રમિકના પગમાં ઝેરી રસલ વાઇપર સાપ કરડી જતા વલસાડની સિવિલ હોસ્પિટલ ખસેડાયો. વલસાડ સહિત જિલ્લામાં સ્નેક બાઇટના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે છેલ્લા એક મહિનામાં પાંચથી વધુ લોકોને રસલ વાઇપર સાપ દ્વારા હુમલો કરાયો છે અને રસલ વાઇપર સાપને જેવી પ્રજાતિના સાપોની લિસ્ટમાં સૌથી ઊંચો દરજ્જો આપવામાં આવે છે. જ્યારે હાલ ગરમીની શરૂઆત થતાં રસલ વાઇપર સ્નેક બાઇટના કેસ સતત વધી રહ્યા છે, ત્યારે ભદેલી ગામે ઈંટના ભઠ્ઠા પર કપરાડાથી કામ કરવા આવેલ શ્રમિક અલ્પેશ લક્ષુભાઈ સાંભર, જેમની ઉંમર 23 વર્ષ, પોતાનું કામ પતાવી બાથરૂમ જઈ રહ્યા હતા, જે દરમિયાન તેમના પગે ડંખ વાગ્યો હોવાની જાણ થતાં તેમણે બૂમાબૂમ કરતા તેના સાથી મિત્રો ઘટના સ્થળે દોડી આવતા અને મોબાઈલ ટોર્ચની મદદથી ચેક કરતા રસલ વાઇપર સાપે તેમના પગમાં ડંખ માર્યો હોવાનું જાણવા મળતા તેઓએ તાત્કાલિક ઘટનાની જાણ 108 એમ્બ્યુલન્સની ટીમને કરી હતી અને રેસ્ક્યુ કરનારા યુવકોની મદદ લઈ સાપને પકડી યોગ્ય જગ્યાએ છોડી દીધો હતો. જો કે આ બનાવમાં 108ની ટીમ ઘટના સ્થળે દોડી આવતા 23 વર્ષીય યુવક કલ્પેશભાઈને તાત્કાલિક વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટરો દ્વારા તેની તપાસ કરાતા તેના શરીરમાં ઝેર ચડી જતા બ્લડમાં ક્લોટ્સ જામવા લાગ્યો હતા અને જેથી સિવિલ હોસ્પિટલના તબીબો દ્વારા તાત્કાલિક તેને એન્ટીડોટ ઇન્જેક્શન આપી સારવાર શરૂ કરી હતી.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.